Ahmedabad ના પીરાણા ડમ્પિંગ સાઈટ પર કચરામાં યુવક દટાયો. પીરાણા કચરાના ઢગલાની ટોચ પર યુવક દટાયો. ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી. કચરામાંથી લોખંડ અલગ કરનાર કામદાર હોવાનું પ્રાથમિક તારણ લગાવવામાં આવી રહ્યું છે. Ahmedabad ના પીરાણા ડમ્પિંગ સાઈટ પર આ ઘટના બની, જ્યાં કચરામાં એક યુવક દટાયો છે. પીરાણાના કચરાના ઢગલાની ટોચ પર આ યુવક દટાયો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા કુશાંક સોની. કુશાંક, ક્યારે આ ઘટના બની, શું છે આખી ઘટના?
જો Ahmedabad શહેરમાં છેલ્લા સાહીઠ વર્ષથી જે જગ્યા પર કચરાનું એકત્રીકરણ કરવામાં આવી રહ્યું છે, પીરાણા ડમ્પિંગ સાઇટ, ત્યાં આગળ સવારના સમયે એક વીસ વર્ષનો યુવક છે તે જે કચરાની કચરાની ડમ્પિંગ સાઇટ આવેલી છે તેની ટોચ ઉપર ગયો હતો અને તે વખતે એકાએક તે નીચે ખૂપી ગયો છે. મળતી માહિતી અનુસાર આ જે ડમ્પિંગ સાઇટ છે તે લગભગ લગભગ પચાસથી સાહીઠ ફૂટ અથવા તેનાથી વધુ જમીનથી ઉપર છે. આવા સંજોગોમાં યુવક ક્યાં આગળ દટાયો અને કેવી રીતના નીચે ગરકાવ થઈ ગયો છે તેને લઈને ફાયર વિભાગની ટીમ છે તે ઘટના સ્થળ ઉપર પહોંચી છે. પરંતુ આખા શહેરનો કચરો જ્યાં આગળ ભેગો થઈ રહ્યો છે ત્યાં આગળ આ યુવક માનવામાં આવી રહ્યું છે કે કચરામાંથી જે લોખંડ વીણવાની પ્રવૃત્તિ હોય તેની સાથે સંકળાયેલો હતો અને તે કરવા માટે આ પીરાણા ડમ્પિંગ સાઇટ છે તેની ટોચ ઉપર પહોંચ્યો હતો, જ્યાં આગળ નીચે અત્યારે ખૂપી જતા ફાયર વિભાગની ટીમ છે તે ભારે જહેમત ઉઠાવી અને તેને શોધવાની પ્રક્રિયા કરી રહી છે. ભૂતકાળમાં પણ આ પ્રકારની ઘટનાઓ બની છે જેમાં લગભગ જે પણ વ્યક્તિ દટાયું હોય તેનું મળવું અસંભવ થઈ જતું હોય છે, કારણ કે તે ક્યાં દટાયું હોય છે અને કેવી હાલતમાં હોય છે તે જાણી શકાતું નથી. પરંતુ ફાયર વિભાગ અને પોલીસ અત્યારે ઘટના સ્થળ ઉપર પહોંચી છે અને આ જે દટાયેલ યુવક છે તેની ઉંમર અંદાજે વીસ વર્ષ હોવાનું અનુમાન છે, તેને શોધવા માટેના પ્રયાસ શરૂ કરવામાં આવ્યા છે.